ઉમરગામ તાલુકા પંચાયત પેટા ચૂંટણીમાં સરીગામ 2 બેઠક પર મતગણતરીના પરિણામોમાં સરીગામ બેઠક પર અપક્ષ ઉમેદવાર અરવિંદભાઈ બોબાની જીત થઈ છે અને ભાજપના ઉમેદવારની હાર થઈ છે. ઉમરગામ તાલુકા પંચાયત પર ભાજપની સ્પષ્ટ બહુમતી રહી છે, ત્યારે હવે એક અપક્ષ ઉમેદવારનો પગ પસારો થતા સત્તાધારી પક્ષ માટે મનોમંથનનો વિષય બન્યો છે. જોકે આ વખતની પેટા ચૂંટણીમાં સરીગામ બેઠક પર ભાજપ સંગઠને એડી ચોટીનું જોર લગાવ્યું, પણ તમામ પ્રયત્નો નિષ્ફળ નીવડ્યા. સરીગામ 2ના મતદારો રાકેશ રાય પ્રેરિત સરીગામ વિકાસ મંચ પરના અપક્ષ ઉમેદવારની જોડીમાં મતો જતા જ્વલંત વિજય થયો છે. અપક્ષ ઉમેદવારના મુખ્ય ટેકેદાર એવા સરીગામના અગ્રણી રાકેશ રાય સાથે સરીગામ બેઠક 2ના મતદાર જનતા રાકેશ રાય સાથે જ રહેતા અપક્ષ ઉમેદવારે તાલુકા પંચાયતમાં ફરી દબદબો ઊભો કર્યો છે. જોકે સરીગામ વિકાસ મંચના સંયોજક અને સરીગામના અગ્રણી રાકેશ રાયે સરીગામ ખાતે કરેલા વિકાસના કામો થકી વિજય પ્રાપ્ત કર્યા નો મતદારોનો આભાર વ્યક્ત કરી આગામી દિવસોમાં સરીગામને વધુ વિકાસ પંથે લઈ જવાની ખાતરી આપી હતી. 2000થી વધુ મતોની અપક્ષની જીત થતા તાલુકા ભાજપ સંગઠનમાં હતાશાનું વાતાવરણ જોવા મળ્યું હતું. સરીગામ 2 બેઠક પર ભાજપના તમામ પ્રયત્નો નિષ્ફળ નીવડ્યા હતા અને અરવિંદભાઈ બોબા અપક્ષ ઉમેદવાર જીતી ગયા હતા.
સરીગામ 23 પેટાચૂંટણી 2 અમારો ભવ્ય વિજય થયો છે અને આ મારો વિજયથી પણ આપણા બધા સૌનો સાથ અને સહકારથી ખૂબ જ મોટો અમને વિજય મળ્યો છે. એમનો હું આભાર માનું છું. અને હવે પછી અમે સરીગામનું એટલા બધા કામ કરીશું કે સામેથી અમારા જનતા અમને અમારું વખાણ કરે અને સારું કામ થાય સરીગામમાં વિકાસનું, એ હું એના માટે અમે કટિબદ્ધ છીએ.
મારા સરીગામ વિકાસ મંચના તમામ મહેનતકશ, નિષ્ઠાવાન, કર્મઠ કાર્યકર્તાઓનો હું હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું અને એમને અભિનંદન આપું છું. અને સાથે સાથે મારે સરીગામની સજ્જન, જાગૃત અને ખૂબ જ લોકોના માટે હંમેશા સ્વચ્છ છબી ધરાવતા કર્મઠ સરીગામના સન્માનીય ગ્રામજનોનો આ તબક્કે હું આભાર અને અભિનંદન વ્યક્ત કરું છું, કારણ કે મારા કાર્યકર્તા અને ગ્રામજનોના આશીર્વાદ ન મળ્યા હોત તો આટલી ભવ્ય જીત ન થઈ હોય. આ જીત સરીગામની જનતાને સમર્પિત છે, સરીગામ વિકાસ મંચના કાર્યકર્તાઓને સમર્પિત છે. અમે 25 વર્ષથી જે વિકાસના કાર્યો, જે લોકોના સુખ દુઃખમાં ભાગીદારી થઈને કામ કરતા આવ્યા છે, એની આ જીત છે.
અમિત સિંહ રાજપૂત સાથે પ્રશાંત પંચાલ, S24 news, Umargam.